લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત આજે મતદાન મથકો ઉપર લોકો ઉત્સાહથી મતદાન કરવા માટે લાંબી કતારોમાં જોવા મળી રહ્યા હતા. કચ્છના ગ્રામ્ય મતદાન મથકો ઉપર દિવ્યાંગો, વૃદ્ધો મતદાન કરી લોકશાહીના પર્વમાં સહભાગી થઈ રહ્યા છે. લાકડીનો સહારો હોય કે સંતાનોનો ટેકો, વરિષ્ઠ નાગરિકો ઉમંગપૂર્વક મતદાનમાં ભાગ લઈ રહ્યા છે. ત્યારે ભુજમાં વયોવૃદ્ધ નાગરિકોની મતદાન માટેની જાગૃતિ ઉડીને આંખે વળગે તેવી છે. ભુજના જાણીતા તબીબ ડોક્ટર હાર્દિક દરાડના માતૃશ્રી માંડવી ખાતે 84 વર્ષની ઉંમરે નાદુરસ્ત તબિયત વચ્ચે પણ મતદાન કરવા માટે પહોંચ્યા હતા. મૂળ માંડવીના મીનાબેન મનુભાઈ દરાડે મતદાન માટેની ઈચ્છા જાહેર કરી અને તેમના પુત્ર ડોક્ટર હાર્દિક દરાડ તેમને માંડવી મતદાન માટે લઈ ગયા. તેમની સાથે તેમના દોહિત્રી દેવાંશી શાહ પણ જોડાયા હતા. લોકશાહીમાં મતદાનને એક ફરજ સમજીને મીનાબેન આ ઉંમરે પણ ભુજથી માંડવી જઈને મતદાન માટેનો દાખલો બેસાડેલ છે, ત્યારે ઘણા મતદારો માટે તે પ્રેરણારૂપ બનશે. મીનાબેન દરાડ અને દેવાંશી શાહે Chanchal News સાથે વાત કરી હતી.
બહુ સારો અનુભવ રહ્યો, કારણ કે 5 વર્ષે આવે એટલે જીવતા હોઈએ કે ન હોઈએ, લાભ તો મળ્યો જ છે. ઉંમર થઈ ગઈ, 84મું ચાલે છે.
ક્યાંથી આવ્યા છો?
આ ભુજ સારો છે કે મતદાનથી કાંઈક ચેન્જ, ભારતમાં પણ ચેન્જ તો થાય જ કાંઈક ને કાંઈક, અને આપણા વડાપ્રધાન તો સારું જ કરી રહ્યા છે. બહુ સારું છે. પબ્લિક પણ ખુશી છે, મને એવું લાગે છે.
ત્યાંથી આવવામાં?
બિલકુલ તકલીફ નથી પડી.
મતદાન કરવું બધાએ કરવું જ જોઈએ, આપણી નૈતિક ફરજ છે અને એ જ ફરજ આજે નિભાવવા મારા નાનીને અમે લઈ આવ્યા છીએ ભુજથી. 84 વર્ષની એમની ઉંમર છે અને છતાં બી એમને જ્યારથી ઇલેક્શનની ડેટ ડિક્લેર થઈ ત્યારથી એક્સાઇટેડ હતા કે મારે મતદાન કરવું છે અને આજે ફાઇનલી અમે એમને લઈ આવ્યા છીએ અહીંયા મતદાન કરવા માટે અને એ મતદાન કરીને આવ્યા છે. તો બધાએ કરવું જોઈએ મતદાન.